નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ Seven Days ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લામાં પ્રથમ ગુજસીટોક કેસ હેઠળ ગુનો દાખલ કરીને પત્રકાર પરિષદ યોજવામાં આવી. વડોદરા જિલ્લા પોલીસે એક ક્રાંતિકારી પગલું ભરતા તાલુકાના રતનપુર ગામના કુખ્યાત બુટલેગર રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ અને તેના પરિવારના સભ્યો સહિત પાંચ વ્યક્તિઓ સામે ગુજરાત આતંકવાદ અને સંગઠિત અપરાધ નિયંત્રણ અધિનિયમ હેઠળ ગુનો નોંધીને પત્રકાર પરિષદ યોજી હતી. આ ગુનો વરણામા પોલીસ મથકે દાખલ કરવામાં આવ્યો છે. છેલ્લા વીસ વર્ષથી આચરવામાં આવતી અસામાજિક અને સંગઠિત અપરાધની પ્રવૃત્તિને મૂળમાંથી નાબૂદ કરવાના ઉદ્દેશ્યથી જિલ્લા પોલીસે પ્રથમ વખત આ સખત કાયદાનો ઉપયોગ કર્યો છે. પોલીસે ઝડપાયેલા પાંચેય આરોપીઓના અદાલતમાંથી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી છે. આ ગુનાહિત ટોળકીનો મુખ્ય સૂત્રધાર રાકેશ ઉર્ફે લાલો જયસ્વાલ વર્ષ બે હજાર પાંચથી અપરાધિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છે અને તેની સામે ખૂનની કોશિશ, સરકારી કર્મચારી પર હુમલો, મોટા પાયે દારૂની હેરાફેરી અને ખોટા દસ્તાવેજો બનાવવા સહિત કુલ એકત્રીસ ગુના નોંધાયેલા છે. વડોદરા જિલ્લામાં કરોડો રૂપિયાના વિદેશી દારૂનો જથ્થો ઠાલવી અપરાધોને અંજામ આપતી આ ગેંગે અનેક વખત પોલીસ કે અન્ય એજન્સી પર હુમલો પણ કર્યા હતા અને વિરોધ કરનારને ધમકાવીને સમાજમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. ડીવાયએસપી આકાશ પટેલને આ ગુજસી ટોકની કેસની તપાસ સોંપવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા મળેલી માહિતી મુજબ, જો આ ખાનગી તબીબ કસૂરવાર જણાશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલ બંને બાળકોની તબિયત સ્થિર છે અને તેમને જલ્દીથી રજા આપવામાં આવશે. આ કાર્યવાહી બાદ નગર અને તાલુકામાં ફરતા અન્ય ગેરકાયદેસર ડોક્ટરો સામે પણ પગલાં લેવાની લોકોમાં માંગ ઊભી થઈ છે.
ગઈકાલે વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુજસીટોક એક્ટ હેઠળનું ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો છે. આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે. તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ, એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુજસીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી. એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટાઉદેપુર, અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય તૌર પર બુટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપણા વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું, કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે. ગયા દસ વર્ષની અંદર ટોટલ થર્ટી થ્રી જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજિસ્ટર થયા છે, જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર થર્ટી વન એફઆઈઆર્સ છે, હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર બાર એફઆઈઆર છે, રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર પાંચ એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર સાત અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારિયા ઉપર ટોટલ તીન એફઆઈઆર છે. આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર સિવાય ટોટલ ગેંગની ઉપર તેત્રીસ જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત પાસાના એક્ટ હેઠળ પણ જેલની અંદર રહીને આવી ચૂક્યા છે. આ ગેંગના તમામ આરોપી, પાંચે પાંચ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી ચૂકી છે. આ તપાસની ઇન્વેસ્ટિગેશન ડીવાયએસપી ડભોઈ લીડ કરી રહ્યા છે અને તેના માટે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, જેમ જેની અંદર ટોટલ સત્તર જેટલા સભ્યો છે, P I, P S I, A S I, head constable અને પોલીસ કોન્સ્ટેબલના જુદા જુદા રેન્કના સભ્યો બનાવીને એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે. હાલ આ ગુના બાબતની અંદર આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ પોલીસ ચાલુ કરી રહી છે. ત્રીસ દિવસના રિમાન્ડ અમે જજ સાહેબથી માંગણી કરી છે. એ સિવાય તમામ વિગતો બાબતમાં એસઆઈટી જો છે પોતાની ઇન્વેસ્ટિગેશન સ્ટાર્ટ કરી ચૂકી છે અને અમારું મોટાભાગનું ફોકસ આ ગેંગના મોડલસ ઓપરેન્ડી, આ ગેંગના બીજા સાગીરદો જો એમની સાથે ઇન્વોલ્વ છે, આ તમામ બુટલેગિંગની જો સપ્લાય ચેઇન છે એની અંદર કોણ કોણ લોકો જોડાયેલા છે અને ખાસ કરીને આ ગેંગ દ્વારા વસાવેલી મિલકત, એ લોકો દ્વારા કેટલી પ્રોપર્ટીની વસાવટ કરવામાં આવી છે તે બાબતની ઇન્ક્વાયરી હાલ ચાલુ.